સુરતમાં અસંગઠિત ક્ષેત્ર મજદૂર એકતા મંચ અને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. કલેક્ટર વતી ગુજરાતના મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ગુજરાત ફેક્ટરી રૂલ્સમાં કરેલા સુધારા પાછા ખેંચવા માંગ કરાઈ હતી અને ગુજરાતના 2 કરોડથી વધુ કામદારોના હકોનું હનન થઈ રહ્યું છે. સુરત અસંગઠિત ક્ષેત્રે મજદૂર એકતા મંચ અને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. કલેક્ટર વતી ગુજરાતના મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ગુજરાત ફેક્ટરી રૂલ્સમાં કરેલા સુધારા પાછા ખેંચવા માંગ કરાઈ હતી. ગુજરાતના 2 કરોડથી વધુ કામદારોના હકનું હનન, ભાવેશ ટાંક અને 8 કલાકને બદલે 12 કલાક સામનો સમય કરાયો. ભાવેશ ટાંક મહિલાઓની સેફટીને ધ્યાને લેવાયું નથી અને ભાવેશ ટાંકે કહ્યું હતું કે તાત્કાલિક વટ હુકમ પાછો લેવામાં આવે તેવી માંગ છે અને વટ હુકમ રદ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં લડત ચલાવવામાં આવશે તેમ તેમણે જણાવ્યું હતું.
જી, આપનું નામ?
હું શરદ ઝગડે, પ્રવાસી શ્રમિક સુરક્ષા મંચથી, અને આજે અમે અસંગઠિત શ્રમિક હિત રક્ષક મંચ ગુજરાત અને ડાયમંડ વર્કર્સ યુનિયન, પ્રવાસી શ્રમિક સુરક્ષા મંચ વતી કલેક્ટર સાહેબને આવેદન આપવા આવેલા છે, જે કલેક્ટર સાહેબના મારફત આપણા ગુજરાતના જે મુખ્યમંત્રી સાહેબ છે એમને અમે મોકલીએ છીએ, જેમાં ગુજરાત સરકારે એકલી 1 જાન્યુઆરીએ જે વટહુકમ બહાર પાડેલો છે તે ફેક્ટરી એક્ટ, ફેક્ટરીઓમાં 12-12 કલાકની શિફ્ટ ચાલશે અને બહેનોને રાતપાળી કરવાનું જે વટહુકમ છે, જે ગેરમાનવીય છે, અસંવૈધાનિક છે, તે બહાર પાડવામાં આવેલો છે. આ વટહુકમથી સાબિત થાય છે કે આ સરકાર શ્રમિકોના હક અધિકારને છીનવીને માલિકોના અને ઇન્ડસ્ટ્રીના બેનિફિટ માટે, એમના સારા માટે કામ કરે છે. તેમજ આજે આટલી મોટી ઇન્ડસ્ટ્રી, 2 કરોડથી વધારે મજદૂરો અને એ પણ પ્રવાસી મજદૂરો જ્યારે ગુજરાતમાં કામ કરતા હોય ત્યારે એમના હક અધિકારોનું સીધો સીધું હનન, એમના સંવિધાનિક હકોનું ઉલ્લંઘન આ ગુજરાત સરકાર કરવા જઈ રહી છે, જેને અમે માંગ કરીએ છીએ કે આ વટહુકમ પાછો લેવામાં આવે, એને રદ કરવામાં આવે અને જે જૂના મજૂર કાયદાઓ છે એનું ચુસ્તપણે પાલન કરવામાં આવે તો કરોડો લેબરોને, કરોડો મજદૂરોને જે ગુજરાતમાં મજદૂરી કરવા આવે છે એમને હક અધિકારોને એમનું સારું એમને બેનિફિટ થશે.
Bureau report, Janadesh news.